સમૂહ લગ્ન સમારોહ રવિવારે યોજાયો હતો, જેમાં સમાજના નવદંપતીને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેથી સમાજના લોકો તેમજ દાતાઓ દ્વારા નવદંપતીના આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, palanpur નગરપાલિકા કારોબારી ચેરમેન અને સમાજના યુવા સંગઠનના પ્રમુખ પિયુષ પટેલ, palanpur નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન દિલીપ પટેલ, પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના ચોવીસમાં સમૂહ લગ્ન નિમિત્તે આજે નવ દંપતીઓએ એમાં ભાગ લીધો છે, પ્રભુતામાં પગલાં પડ્યા છે. એ નિમિત્તે સમાજના અને વિવિધ આગેવાનોમાં ધારાસભ્યશ્રી અને દાતાશ્રીઓ અહીં ઉપસ્થિત રહી અને સૌને આશીર્વાદ આપ્યા છે. લક્ષ્મીપુરા ગામમાં સમગ્ર કડવા પાટીદાર સમાજમાં સૌપ્રથમ સમૂહ લગ્ન ચાલુ કરી અને ચોવીસમો સમૂહ લગ્ન પૂર્ણ કર્યો છે. આવતા વર્ષે પચીસમો રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. એ નિમિત્તે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના સૌ દાતાઓના સહયોગથી આ દીકરીઓને અમે એકસઠ હજાર રૂપિયાના ફિક્સ સર્ટિફિકેટ અને અનેક ગિફ્ટ આપી અને એમને પ્રોત્સાહિત કર્યા છે. અને આ વખતે નવતર પ્રયોગના ભાગરૂપે આજે આ દીકરીઓ જેમને પ્રભુતામાં પગલાં પડ્યા છે એ દાતાઓના સહયોગથી એમને એક એક એક્ટિવા આપી અને એમને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કર્યો છે. અને પચીસમા સમૂહલગ્નમાં સમગ્ર સમાજની દીકરીઓ આ સમૂહલગ્નમાં જોડાય એવા અમારા પ્રયત્નો છે. અને વિવિધ સમાજોને પણ અમે પ્રેરણા આપીએ છીએ કે સૌ સમાજના દીકરીઓ અને આ સમૂહલગ્નમાં ભાગ લે અને આગામી દિવસોમાં સામાજિક ખર્ચાઓ ઓછા કરી અને આ જે બચત થાય એ શૈક્ષણિક અને આરોગ્ય પાછળ ખર્ચાય એવી અમે.